નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ભારતના લોકો માટે મોટી ખુશીના સમાચાર સામે આવી રહ્યા છે. 17 વર્ષ બાદ ભારતે ટી20 વર્લ્ડ કપ જીત્યો છે. ભારતની જીત સાથે ગુજરાત સહિત દેશમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો ફટાકડા ફોડી જીતની ઉજવણી કરી રહ્યા છે. ભારતીય ટીમ 11 વર્ષ બાદ આઈસીસી ટ્રોફી તો 17 વર્ષ બાદ ટી20 વર્લ્ડ કપ જીત્યો છે. ભારતીય ક્રિકેટ ટીમે આશરે 17 વર્ષ બાદ આઈસીસી ટી20 વર્લ્ડ કપ કબજે કર્યો છે. રોમાંચક મેચમાં ભારતે દક્ષિણ આફ્રિકાને 7 રને પરાજય આપ્યો છે. આ સાથે ભારતે રોહિત શર્માની આગેવાનીમાં પ્રથમવાર આઈસીસી ટ્રોફી જીતી છે. એક સમય લાગી રહ્યું હતું કે આફ્રિકા મેચ જીતી જશે, પરંતુ હાર્દિક પંડ્યા અને જસપ્રીત બુમરાહે જે રીતે વાપસી કરી તે પ્રશંસાપાત્ર છે. ભારતીય ટીમે 11 વર્ષ બાદ આઈસીસી ટ્રોફી તો 17 વર્ષ બાદ ટી20 વર્લ્ડ કપ જીત્યો છે. આ જીતમાં ભારતના બોલરોએ મહત્વની ભૂમિકા ભજવી હતી. છેલ્લી 4 ઓવરમાં હાર્દિક, બુમરાહ અને હર્ષદીપે મેચનું પાસું પલટી નાખ્યું હતું. આ પહેલા વિરાટ કોહલી અને અક્ષર પટેલે સારી બેટિંગ કરીને ટીમને સારા સ્કોર સુધી પહોંચાડી હતી. બાદમાં બોલરોએ ટીમને જીતાડી હતી.